રોજની જેમ આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને એક દિવસ પહેલાં બહુ તુફાન હતો અને એના બીજા દિવસ તમે વાતાવરણ તો જુઓ, જોઈ શકો છો એકદમ ક્લીન અને ચોખ્ખું. અને આપણે નીકળી ગયા છે ઓફિસ જવા માટે. અને આજે આપણો બ્લોગ નંબર છે ટ્વેન્ટી વન, એટલે કે એકવીસ નંબરનો બ્લોગ. અને રસ્તામાં પણ બહુ નુકસાન થયું હતું. રસ્તા રસ્તામાં એક લીમડાનું ઝાડ પણ પડી ગયું હતું, પણ સાઈડમાં પડ્યું હતું. એના પછી સોમા તલાવમાં જે કિસ્સો થયો હતો એ પણ આપણે જોઈ શકો છો કે ઉપરના બધા કાચ રિક્ષા પર પડ્યા હતા અને રિક્ષાની હાલત તમે જોઈ શકો છો. એના પછી આપણે સામાન લઈને ઘર જવા માટે નીકળી ગયા એ કામ પતાવીને. એના પછી આપણો સાંજે જીમનો ટાઈમ થયો, પણ વાતાવરણ પણ એકદમ જોરદાર હતું અને આજુબાજુ ઘણા બધા વાદળો છવાયેલા હતા. પછી મેં શેરીના કૂતરાઓને બિસ્કિટ ખવડાયા. અમુક કૂતરાઓ અલગ અલગ ટાઈપના બિસ્કિટ ખાય, પાર્લેજી ખાય, અમુક વાર ચોકલેટવાળા બિસ્કિટ ખાય. તો આજે ચોકલેટવાળા બિસ્કિટ ના મળ્યા એટલે મેં એમને પાર્લેજી બિસ્કિટ ખવડાવ્યા અને અંદર અંદર હારા લડવા પણ મળ્યા. પછી આપણે ધ્રુવીને મળ્યા, ધ્રુવી જોડે મસ્તી કરી. ધ્રુવીને કૂતરાઓથી બીક લાગતી હતી એટલે ધ્રુવી કૂતરાઓથી દૂર ઊભી હતી અને આ સાઈડ બીજા બધા કૂતરાઓ ઊભા હતા, જોઈ શકો છો. હા, અને બહુ મસ્તી કરી. પછી ધ્રુવી જોડે મળ્યા પછી આપણો ટાઈમ થઈ ગયેલો જીમ જવા માટે, એટલે આપણે ધ્રુવીને બાય કહી દીધું અને આપણે નીકળી ગયા જીમ જવા માટે. આ જીમવાળો રસ્તો છે, જોઈ શકો છો તમે. અને આજે બ્લેક કલરની ટી શર્ટ પહેરી હતી અને આપણા જોડે યુવરાજ પણ આવી ગયેલો, આજે એડમિશન કરાવી દીધું. અને જીતુભાઈએ પુશઅપ મારવાના ચાલુ કર્યા. એના પછી આપણે ચેસ્ટની એક્સરસાઇઝ લીધી અને આપણે ચેસ્ટના ત્રણ સેટ માર્યા. અને પછી જીમી જોડે મુલાકાત થઈ તો જીમીભાઈ મસ્તી કરવા મળ્યા અને કંઈક બહુ જ લાંબો ચાંદલો કરી દીધો, ઠેઠ માથા સુધી પહોંચી ગયો ચાંદલો. અને એના પછી જીતુભાઈ જોડે મસ્તી કરવા મળ્યા અને પછી હીરા બેટાની સ્ટાઇલમાં થોડીક મસ્તી કરી એમના જોડે. પછી આપણે ચેસ્ટની બીજી એક્સરસાઇઝ લીધી ફ્લાયવાળી, એના પણ આપણે ત્રણ સેટ માર્યા. પછી આપણે ચેસ્ટની એક્સરસાઇઝ પતી એટલે ટ્રાઇસેપની એક્સરસાઇઝ ચાલુ કરી. ટ્રાઇસેપની એક્સરસાઇઝ ચાલુ કરી, ટ્રાઇસેપના પણ આપણે ત્રણ સેટ માર્યા. પછી દોરી લઈને એના પણ આપણે ત્રણ સેટ માર્યા. પછી મારે એબ મારવા હતા એટલે એબની એક્સરસાઇઝ ચાલુ કરી અને પાછળ અમારી ઢીંગલી થોડી મસ્તી કરતી હતી એટલે આપણે એના પણ ત્રણ સેટ માર્યા અને થોડીક વાર ક્યુટીપાઈ જોડે મસ્તી કરી.